આ કોકનું આ ઢબુડું તો મેરામથી લાયા.
બસ કરી કોકનો દરવાજો.
હા પોણા, આ ઢબુડું તો આપણે મેરામથી લાયા બોલતો.
હા કાકા, આટલે પેલા કુરકુરિયા જેવું કૂતરી ના જો કુ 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 લે કુ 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 ઈ કુ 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 કુ.
એ ભત્રીજા ઉપડા હેરે બોલાઈએ, એ ભત્રીજા ઉપડા હેરે બોલાઈએ. हेलो, ये कु, ये कुत्ते का बच्चा है, अच्छा लग रहा है
હવે હવે કાકા, આપણે બધા બીડા ના ઉપર
बहुत ही। क्यों भोना रे जो
મસ્ત. હેલો હેલો હેલો,
देख। હેલો હેલો, કેવું છે? મજામાં છે? કેવું બોલે?
એક નંબર, એક નંબર.
મજબૂત ને?
બંધ કરજો, બંધ કરજો ભાઈ, ચાર્જિંગ પડી જાય.
આ તાર કાકો લાવે ને જેવું તેવું ના લાવે પાઉ.
ઈ લુ લુ લુ
કોકની મસ્કરી કરતો કોકની કરી.
ના કરીને પેલા દસુ ભામ બીડાઈએ દસુ અરે એમના
હા, દસ રૂપિયા પહેલા બે લાયા તો સારું આપડે,
તમને તો મેં જ કીધું તું, આ લઈ લો. જો મસ્ત
સારું પણ મજબૂત હે, એક નંબર.
દસુ ભલે બીરાવાના
આ તો દસ રૂપિયા બીવડાઈએ બરોબર ના.
ગયા
તો દસ રૂપિયા ઘરે જ જવું
આવી અચ્છા નો ખબર
જઈએ જઈએ. પાડો પાડો તો બાસ પકડ.
કોણ હતા દુ પછી
દસો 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 દસો.
લે આવું લે
ખાલી બોલો, ખાલી જો અવાજ આવો જો, ખાલી
લે આવું જોઈ લાયા તમે યાર, જોયું
બોલતું ટબુડું લાયા અમે.
શું છે?
જોઈ લાયા એ હે લે, આ તો જબર છે લે.
પૈસા બસો રૂપિયા આલ્યા.
લાવ હું હાલ દઉં,
ના ભાઈ રાખ.
હાલ દો કે હું તમને હાલ દઉં પાછા પૈસા યાર.
જો જો કેવું, જો ખાલી તમે હાલ બીવા આવે જો ખાલી. હા,
લે લે જોઈ લાયા લે આવું યાર.
કેવું બોલતું હોય?
હાલો કે બસો રૂપિયા હાલ દઉં તમને યાર.
ના ભાઈ, હાલવા બદલે નહીં લાવ્યો. આ તો માર મારા ભત્રીજો રોતો હતો ને એટલે લાવ્યો મારા ભત્રીજા માટે.
હા તો આવું કરે યાર.
એમ
આમ ચું ગાયન બાયન વાગતો છે.
અડો નહીં યાર તમે યાર.
હા જબર. કાળું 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 એડમ
કાકા બાજુ નો ના
ચોઈ લાયા તમે આવું ચોઈ લાયા યાર,
તું એ બોલ, તું એ બોલ.
દસુ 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 દસુ.
ચોઈ લાયા તમે યાર, આવું ચોઈ લાયા હો.
નિરામ છે શિવપુર ના.
હેડો કે આપણે લેવા જઈએ.
ના, અમારે એક જ નંગ હતો.
હેડો તને આપણે બડુજી હેરાન કરવા.
જો ખાલી આ વી ની પડે તો પડે, પણ આરો એક આધાર પટી નાખો.
એ આ તો જબર હે. હેડો કે આપણે લઈને આવીએ.
કેવું?
હેડો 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 ને કે આપણે બડું ભાઈ, હમ બડુજીને હેરાન કરતા આઈએ.
સારું સારું, હેડો.
બીજું નહીં બડું ભા.
લે ભત્રીજા, ખોખું જ લે યાર, ચેક કરવાનું છે.
અલા બીવાઈ જાય, બીવાઈ ગયા. હેડો
અમારે કેવું હતું દસુભા, મારા ભત્રીજો રોતો.
મસ્ત હો, આવું તો યાર લાવ કે તમે બસો રૂપિયા
ના ભાઈ, આ તો અમાર ભત્રીજો રોતો હતો ને.
આપણે વડું હેરાન કરતા આઈએ. હેડો આ જઈએ.
હા, બરોબર, હેરાન કરતા.
હેડો, એમને હેરાન કરીને આપણે હંતાઈ જવાનું, એટલે ખબર ના પડે એમને ક્યારે હશે હો ને.
હા
જય જય.
અરે ભત્રીજા, હેલો, આ બરોબર એ ઉપર ઉપર લાવ, મને આલો યાર.
હા, હેડો. ના, હું બોલું.
એટલે હું બોલું યાર, લાલો કે યાર, તમે આવું કરો યાર.
ના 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 ના, તમે ખોખું પકડો. લે ભત્રીજા, ખોખું પકડો. બળ્યો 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 બળ્યો.
લે મારું બેટું, આ શું લાયા તમે? આ શું લાયા તમે? કાકો ભત્રીજો અને દસુભા, આ શું લાયા? લા છે ને મારા બેટા.
મારા મારા કરે.
લે કાકા ભત્રીજો, દસુભા, તમે શું લાયા બધું?
અમે આ નવો લાવ્યા લ્યા, એટલે અમે આયા. તમે ડાયરેક્ટ મારવા મને એમ ચાલશે નહીં પાવ, તમે કહી દો મારવાનું.
બસો. લે કાકા ભત્રીજા, તમે બધા હું લાયા બે? આવું નાટક કરે તમે?
લે આ ભત્રીજા, ગીત ચમ નહીં વાગતું?
ના હું કરું?
વગાડ જો વગાડ.
ના, શું લાયા તમે? લા બંધ કરો.
અલે મારા બેટા, આ બંધ થાય, આ બંધ નહીં થાય.
લા કરો ને આવું લા. લા વાય તૂટી ગયા. લે પંખાનો બંધ કરો બધા. લા કાકા ભત્રીજા, બંધ કરો. લે દસુભા, લા બંધ કરો તમે, મને નસવાનો ખોટા. લે લા મારું બેટું,
ઓય ઓય,
લા બંધ કરો. લા તમે મને નસવાનો લા ખોટા હો.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બરોબર બંધ થઈ ગયું.
હલો હલો
હા, છોડ નાખો.
હલો,
ચાચી પટી ગયું, માર દુકાન નડી.
અલી યાર, મને તો નહીં છે વાત.
કાકા, ઓમ કઈ તો દુવારા લગાવો હોય એમ.
આવું લા તમે એમ કહેજો, આવું કર્યું.
ચાર્જિંગ પતી ગયું.
હલો મજા કાકા યાર, હમી તે નાચતા તમે ચાચી બધા.
ઓય અલે ચાર્જિંગ પતી ગયું યાર.
હા, હું ચાચી કહો છો, ચાચી કહી આવ, ચાચી કહી આવ.
તમે ચાલો, એ ચાલુ થયું, ચાલુ થયું.
કીધી.
લા મારું બેટું ચાલુ થયું. એ
લે આ તો જબર બોલે લ્યા.
લે જબર, લે જબર.
લા શું છે પણ મને તો સમજાવો થોડું કોઈ.
પેકિંગ કરી દેજો, હેડજો.
બોલવા વાળું ઢબુડું આ તો
હેલો, પેકિંગ કરી દેજો, આપણે બીજી વાર જઈએ.
કોણ આવ્યું?
કરોડ રૂપિયાનો,
લા ના હોય. લા લા હું બોલું
કરોડો રૂપિયાનો
હવે પેલા ફતુજીને હેરાન કરવા જવાના નહીં, હજી તો બાકી.
વાતકુ, એ વાતકુ, આ ચોથી લાયા
હા, મૂકી દેજો યાર, અંદર મૂકી દેજો.
બોલતું ઢબુડું આ તો
એટલે અંદર મૂકી દો કે યાર,
બોલતું. લા આપણી આ તો આપણી કોપી કરે.
આવો કાકા.
હા
કરે છે નહીં યાર, પાઉ લાવો ને યાર.
અરે હું ખાલી અંદર મૂકી દઉં યાર. લો તમે મૂકી દો.
બધા આપણે મસ્ત વાત કહું, આપણે
લે ભત્રીજા, પકડજે.
એક ઉતાર
ફતુજી બોલાજી, આપણે ફતુજી બોલાજી.
લે વાતકુ, લે આ તો આપણે બોલો કોપી કરે આપણી.
હા, કોપી જ કરે તાને.
લે, આ તો જબન કોપી કરે, ખાલી બસો રૂપિયા છે ખાલી.
જો ખાલી આ કોપી કરશે જો.
અમને કહું હેડો મેડમ, મને કે મના દો, હું બસો રૂપિયા દઉં.
લે હું ત્રણસો આલુ કાકા.
એટલે યાર જોની યાર, તમે યાર,
લે કાકા ભત્રીજા, હું
પણ તમે આ તો યાર,
એટલે જોની યાર,
પાંચસો આલુ.
તો યાર તમે યાર, તમે કોકનો પતંગ ના પકડો શું ચાલે
તમે બગાડશો ખોટું યાર.
લે પણ પાંચસો ની આ તો
ખોટી ખાવાનું ખાવાનું.
મેલ દેજે ભત્રીજા.
તમે ના બગાડો, આમ બેજો, ચૂપચાપ બેજો તમે.
વાત વાત
તમે યાર મારું સેટિંગ કરવા દો, બોલો.
કાકા, અરે કોઈ વાતો કરી.
લે પણ મારું કાકા, લે તમે સમજતા નહીં લે.
ભલે કરતા જાજે ને આ લોકોને.
પેલા મારું કરવા દે તું હેડો નહીં યાર.
હેડો આપણે ફતાઈને હેરાન કરવા આપણે.
અરે તો હેડે ભરો તો આવો તમને યાર.
લે નેકરો ને યાર, તમે યાર હેરાન ના કરો ને યાર, ખોટા યાર.
લે પણ એ લે લાવ કે લે હજાર રૂપિયા લો બસ.
નહીં જોતા તમારા હજાર મારે રહેવા દો ને યાર.
તું બી ને કોની મારી
લે તમે તો બસો રૂપિયા
વાત કરો.
પેલા લાગે યાર આવું
અલા નહીં યાર, જો નહીં યાર તમે યાર.
એ એ આવું કરો, હજાર રૂપિયા
જા જા
અલા નહીં યાર, તમારા હજાર જોતા જો ને હોય યાર.
હેડો, આપણે બીવડા હેડો પેલા કોકને
ખોટા યાર.
લે લે હવે પેલા પતંગ ઉડાડી દી.
બીવડા જવાનું વાત તો ફતાઈ બીવડાવાના આજ તો.
ઓ તારે
યાર ધીમે તો ઓડો યાર કાકા.
વાત કરો. આ તો પતંગ લે તને.
એ આ તો આપણે ફતેભાઈ ને હેરાન કરવાના. અરે
પકડ પકડો પકડો ને યાર તમે
લે લાવ પેલા હું વગાડું. લે
અરે ફતાઈ
યાર.
લાવ,
ફતાઈ, આ ફતાઈ ને હેરાન કરો, ફતાઈ ને હેરાન કરો.
પકડજે પકડી જા, આ તો બેઠો હોકવાય રે.
લે લાવ પેલા. કાકા ના કરે.
ફતાઈ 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 ફતાઈ
લે લાવો ને યાર તમે યાર. ફતાઈ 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 ફતાઈ
કોણ હે મારું બેડું?
ફતાઈ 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 ફતાઈ.
ફતાઈ, અમે નવું લાયા આઈએ.
આ કોણ લાયું?
અરે નવું લાયા ફતાઈ.
આ કાકુ ભત્રીજો નવું લાયા.
લે કાકો પછી
લા
<laughs> No, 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 no.
લે મારું બેટું આ તો
અરે યાર મોડ થાય બીજાને બીવડા હેડે તમે યાર ફતાઈ અલ્યા લે વાગી શું લે?
અલા, આ તો મારા બેડું તો ઊભો નહીં થવા દેતા.
ના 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 લે મારું બેટું ના ના લે
હા વાગી શું?
આ સોહી તું અહીં લાયો.
લે
કાકા, હલો. અલ્યા, નાનો છો એટલે કોઈ બોલતો નહીં એટલે તમે અધમાં ચડી ગયા. ઓ તારી.
લે આપણે ફતાઈ મારી આપણે બીજે ના.
લે
લે મારું બેટું
તમે સોરવા આવો, સોરવા ના આવે પા.
અમન છોડવા આવે, અમન અમન છોડવા આવે છે. ઓ કાકા,
તારો કાકો પછી ગયો મને મારવા. લે મારું બેટું
ઉભા રહો, ઉભા રહો હવે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા આપણે ટોપ લાઈન ને બીવડાવવાનું હવે તો ક્યાં જવાનું.
તું લે
એટલે યાર રમુજી હેરાન કરવા જવાનું યાર.
કાકા, હળો હળો.
હેડજો
શું કે?
અલે હેડો હેડો લે, જલ્દી
યાર, બોલાવી આવજો.
લે આકારો, લે તમે આકારો
હેડો.
લે મારું બેટું કાકા પછી જાવ વાતો કરે
જો. ફતન ફતન ને પેલા ખારી ગયું.
પતંગ મારી.
મારો.
હું ચલો હેલો પડી ગયું.
લે પતરી જા ખોખું લે.
ગીત વગાડો એક વાર. એટલે
એક વાર વગાડું.
લે મારું બેટું આ વાતું કરી આ કાકા ભત્રીજા.
હેડો કરી હવે ગીત બીત નહીં વગાડવું. ના કાકા, આપણે બધે બીયા જવાનું.
ના યાર ગીત બીત નહીં વગર પેકિંગ કરજો, પેકિંગ કરજો.
લે મારું બેટું આ તો કાકા ભત્રીજાની નહીં જીલા, તમે તો જયા.
લાવ
લે બંધ કર દો, બંધ કર દો.
ચાલો હાલો જો આપણે રમુજી,
હાલો હાલો, ચલો મનાજી.
તને ના લે.
હજુ રમુજી હેરાન કરવા જવાનું.
આ આ જેવા તને ખબર હે ને ચોર હતા.
લે અમન ચૂર ના કહેતો
એને ચોર હતા.
હાડો રમુજી હેડો હેડો
ઓય,
ના લાય.
હેડો રમુજી
અડી ગયો. શું અડી?
અત્તા બત્તા નહીં પાવો.
લે હજાર રૂપિયા લો લે.
અગર નહીં.
અલા નહીં જોતા તમારા હજાર ની
આ તો અમુજી હેરાન કરતો પા.
મારું બેટું આ કાકો ભત્રીજો નવું લાયા
એટલે આવું યાર.
લાવ લાવ લાવો ના, હું હેરાન કરું, લાવજો.
ને.
એટલે નેકળો ને યાર હોય છે, હું જ હેરાન કરું.
લે લાવજો, લે લાવ લે લે લાવ કે લે હું કરું.
એટલે બખાડા ના
કેવો ઊંઝા છો કોણ? કેવો ઊંઝા છો?
લો પકડી જા, પકડજે.
કેવો ઊંઝા છો? લા લા બતાવો.
લાવ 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 લાવ, લે લે પકડો પકડો.
આમ તો હું મેળ દઈશ.
રોમુજી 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 રોમુજી.
લે મારું બેટું અવાજ શું આવે?
એટલે એટલે અરે તો થયા મારા બેટા ફૂલા આલ્યા તમે.
અલે અમે ડબલું.
અલ્યા અરે મારા બેટા હેલ્યા તો
વાહ,
અલે અમે લાવ મેળામાં, આ મેળામાં લાવ કાકા
નહીં આવ્યો તમે.
મેરા માટે આ કાકો બદલી ગયો.
ભત્રીજો.
જબર લાયા તો મારા બેટા આવા તો આલો યાર. ના યાર, આલો ખરી યાર, આ તો હાલતાય નહીં યાર.
કાકા ભત્રીજા ગીતો વગાડો.
મારા બેટા હારે તો હાલતાય નહીં યાર.
મેરા મજી લાય, મેરા મઈ
બતાવો ખરા યાર, બતાવો ખરા યાર,
ઉભા રહો ને યાર, ગીત ઉભા રહો, ગીત બંધ.
ચાલો કૈયા મેરા મની તો
બતાવો યાર, બતાવો ખરા.
ના ના,
ગેમની તો ગેમો તા
લે પોણા હારે તો જબર લાયા મારા હારે તો લાયા તમે બતાવો ખરા યાર.
અમે લાય અમે.
અલા નહીં યાર,
પણ યાર ખાલી પકડું યાર, પકડવા દો યાર. તમે તો યાર તો પકડવાય નહીં હાલતા યાર.
અલા નહીં યાર, અલા યાર લેવા દો ને યાર, તૂટી ગયા યાર.
તો ખાલી પકડી યાર, પકડવા તો યાર.
નહીં યાર, પકડું નહીં.
ચોથી લાયા?
ખાલી પકડો એને પૈ લઈ લઈએ તું
મારી લઈ
ના યાર, તૂટી જાવ તો આપણે નુકસાન આવશે. એમાં પૈસા નહીં પાહા મારી જોડે, ચોથી લાવી નાખો.
લે આ તો અમે લો.
હું પકડું છું.
દેદાર ઉસકા હોતા હે.
લાવો યાર, પકડીએ. એ હારું.
લા અલા તમે પડ્યું લ્યા. અલા ભત્રીજા, અલા એલા લઈને જતા. અલા સોરો લ્યા,
લે આ તારી હેડો હેડો. લે, છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો.
અલા સોરો ને યાર.
મારો ક્યાં ઘડી પકડું યાર, ઘડી ખાલી રમાડો.
સારું ઘડીક રાખો તમે.
લે અમાર કાકા
ચાલુ જ નહીં થતું યાર.
લાવ લાવ, તમને ના આવડે, ઉભા રહો.
ભત્રીજો ડબલું
યાર બતાવો જ ખરા. એ વાગી વાગી.
અલ્યા ઉભા રહો યાર, ગીત વગાડો, ઉભા રહો.
બતાવો જ ખરા યાર.
અલ્યા તમને જ આલું યાર, ઉભા રહો ને
પણ યાર
અમે લાયા તો
યાર.
જોવું ખાલી યાર, નહીં
અલ્યા
ગેમો લાયા.
મેલો યાર.
ગીત વગાડો.
યાર પકડવા દો. આ જબર લાગે લે,
ને મને આટલું છે કાકા, મને આટલું છે. એ હે ના ના ના, વાહ
જબર લાગવા મારું બીજું લારી તો.
મારું બેટું આ તો ડબ્બો લે.
જબર લાગે લે.
ફરક યાર, પકડવા દો યાર. તમે તો પકડાઈ દેતા બીજું ગીત ના વાગે યાર.
ઓહો,
તો લાયો આવો એ બીજું આવી ગયું.
અલે આ તમે યાર
મારો ક્યાં બદલાય હતો યાર.
હારું સારું લાગે
બગાડશો યાર.
ના ના,
લો આ લાવ, બગાડ્યું લાગે જોજો યાર તમે યાર,
પછી યાર બગાડ્યું છે યાર.
લે વગાડો કરા નાખે બંધી નાખી. લે
ભાઈ.
મારો યાર તમે
વગાડો.
ઉભાડો ક્યાર વાગો તો
મારો નહીં યાર,
તમે યાર બગાડી જોજો યાર.
લે મારું બેટું નાખે બંધી.
લે ઉભાડો બંધ થાકે.
નહીં બગાડ્યું યાર. જબર લાગો મારું
ચાર્જિંગ પડી ગયું લાગે.
મારા પર હાથ ઉઠાવે,
ચાર્જિંગ
એટલે ચાર્જિંગ ની પડી યાર, તમે હટો ને
મારા પર હાથ ઉઠાવે લે.
લે ચાર્જિંગ કાકા મને નાખે મૂકી
યાર.
બતાવો જ ખરા યાર.
આજ.
મારા મારા
એટલે યાર ચાલુ કરીને આલુ, ઉભા રહો ને યાર.
હા યાર, પણ યાર તમે તો પકડવાય નહીં હતા.
લે મારું બેટું
પકડવાય નહીં.
સર્વિસ કરું.
ના ના, પણ યાર
યાર ચાર્જિંગ
લે પણ મારું બેટું પકડવાની હતા પણ
ઉપરથી લાયા તો સારું.
એટલે નહીં
કાકા ભત્રીજો.
મારો યાર હું કરીને આલું યાર.
યાર, તમે નહીં આવડે યાર, તોડી બોડી નાખી યાર.
તોથી લાયા આવું તમારું બેટું
મેરામસી લાવે સિપુરના.
બંધ થઈ ગયું, બગડી તોડી નાખ્યું આ
ચાર્જિંગ પડી ગયું.
તમે યાર પસાડી યાર, તમે કેટલી વાર ના કહો યાર, અડો બડો નહીં યાર, ખોટા યાર,
લોકોએ. અમે તો યાર પસાડ્યું યાર, તમે હોય ને પસાડ્યું તો તમે ધપી દો યાર.
અમે ની પછાડી કોઈ આનું ચાલે હે.
પણ તમે બતાવીને એને તોડી નાખ્યું.
ખોટા યાર બગાડીને બેસી ગયા યાર. આ કેટલાનું ખબર યાર?
કેટલાનું હોય ત્યાં સમજે બે હજાર રૂપિયા તો
બે હજાર રૂપિયાનું અપાવું, બે હજાર રૂપિયા સમજ્યા.
ત્રણ હજારમાં માટે
બસો રૂપિયા મને કે તું બે હજાર રૂપિયા યાર.
આ આ હેરો રોસા દાવો કોણ હાલશે?
તમે ચેલા કેતો તો
લે મને બસો રૂપિયા
બસો રૂપિયા.
બે મળે તો
જ કીધું
બે હજાર રૂપિયાનું હોય.
બે હજાર યાર કહો ડૂબે સો રૂપિયા ડુપ્લિકેટ છે.
આ છોકરો રોસે કોણ આલશે હવે પૈસા?
આ લેબડાનું બનાવેલું છે તો લઈને આયા હો, ડુપ્લિકેટ લઈને આયા ગયા હો.
પાછા ભલે કે લેબડાનું નેકરો હોય છે જો આ પાય.
ને મારે વાયકન લઈ લઈ આવવાનું, મારે ઘણો વિલાસ આ જો યાર.
ભલે કે વિલા તો ઓછું કોણ હોય હોય પેલું એ શેપ આવું
તો
પટકો
વાત કરો હો.
તમે આમ તો તાર લાવો હવે હેડો એના.
અમે તારા એમને અમે તારા હમણાં એક જ
તું તાર આલુ નેકરો હોય છે
તો
ભેટ ભેગું ચશ્મા બચમા ભાગ્યું ભાગી નાખી
ખોટા ખોટા
એ યાર
પાડો.
વાત કરો હો.
ધપો નહીં યાર, તમે ધપો ને
અલા તું આ છો નેકરે
કાકા ભત્રીજા પટકો
બતાવ ખરા યાર.
તારા કાકા જોડે હેડ હાઈ માર દિયો કાકા જોડે
બતા મતા ના હોય નેકરો ની યાર.
ચાલુ તો કરો યાર.
જા.
આ તો ચાલુ નહીં કરતા,
પટે બોલતો નહીં,
પટકો કાકા ભત્રીજા
ચાલુ નહીં કરતા યાર. આ તો ચાલુ તો કરો બરોબર.
મર્યાદા રાખો કાકાની મર્યાદા રાખો.
લે યાર રહેવા દો ને યાર.
લે યાર ચાલુ એમ તમે બગાડ્યું આ.
કાકો થાઉં ફતાઈ નાખી હમણાં.
તમે યાર ધપો નહીં યાર, તમે ડાયરેક્ટ તો વળગી જો હ.
લે મારું બેટું અમે સમજે છે તારા ચશ્મા ને
મારા કાકા ભત્રીજા ને દસુબા.
બતાવો તો હાલો ખરી, નહીં તોડું.
ચશ્મા, તારા ચશ્મા ખા ને અલગ પડી ગયા
તમે બટન તો બંધ નથી કરી
પગાર નાખી
એ પથરી જતો તમે એમ કયો અડી ગયો
મને ફતાઈ.
ક્યારે વાતો કરે આપણે બંધ નથી રહેવું.
ફતે ફતે ને આપી.
ઓહ એમ તો હું એને નહીં છોડવાનું કાકા. ઓહ તમારી મર્યાદા આડે
મને તો પેલો હારો છે ને લાલ જબ્બાવાળો ના લાગે.
એવું બમાઈ નાખે.
હારો
લા પેલું તો હજી તમારા જોડે હતું નથી યાર
અચ્છા જી શું લીધું યાર?
કયું? અલ્યા તા અલ્યા તમે યાર લાવો ને યાર, શું મસ્કરી કરો યાર?
ઢબુડું. લે એ તમારા જોડે હતું યાર,
નહીં અમાર કન યાર.
અલા તમને આલી લે યાર, તમને આલી યાર.
એટલે લાવો ને યાર, ખોટું ખોટું એડવર્ટાઈઝ કરો.
તમને આલ્યું યાર.
લા તમે
લા યાર તમને યાર આલ્યું તમે યાર, હું નતું આલ્યું યાર,
કે બધા
અલા નહીં આલી યાર.
તમને આલ્યું યાર.
હું કે બધી જઈ તો મન કાકા ઢબુલું લઈ આલો, કાકા ઢબુલું લઈ આલો.
મેં તો તમને આલ્યું. હ
એમનો છોકરો લઈને નાખી ગયો ભત્રીજો, એમનો ભત્રીજો લઈને નાખી ગયો.
કરી દીધા
કર નાખ્યા બસ. લા તમામ કાકા તો
એટલે હા માં જબુડું વાપરો, મારી વાત વાપરો.
જે થાય કાકા,
લાવજો છો.
હા આયો
હેરા છો ઢબુલું બતાડો.
જે થાય એમાં ઢબુલી.
ઉભા રહો તમે, આમ રહો, ઉભા રહો,
ઉભા રહો. તો હવે બતાવો એની જોડે જો
ઉભા રહો. એટલે
ઢબુડું. લે આ
એટલે મારું એટલે લાવો, લે લાવો ને યાર,
ના પણ લઈ લે.
લે યાર તમે યાર લડશો નહીં યાર.
લાવો ને યાર, અલ્યા લાવો ને યાર.
હાલ દો હાલ દો હાલ દો.
મારું છે
તો
તારી ના આવવાનું તું પણ આ દસુ ભાઈ ચાવા કરી નાખ્યા.
લાઈ પથરી જા કટ કરી
લઈ જાઓ અહીંથી, આવતા નહીં આજ ભાઈ નીકળો હેડો.
આવતા નહીં ભાઈ, જતા રહેજો.
ઓવે તમારે નવાઈનું નહીં ઢબુડું તો તમે લઈ લઈને હેડે આવો, નકર તોડી નાખે પાહો. લો પકડો.
બંકાને પમાતે આવડે પાવ તો હવે
અલા બંકર તઈ એમને ભમાતા આવડા કોઈ દા તો હતા નહીં પહા.
મારતા આવડા
નીકળો નહીં યાર, નીકળો નહીં યાર, નીકળો નહીં યાર.
નેકળી યાર, નેકળી કમરે પાઈ. લે ખૂણો ના કમરે.
મને મસ્તી ના તમે યાદ નહીં યાર, જવા દો લે, જવા દો નહીં યાર, જતા રહો જતા રહો તમે નીકળજો.
લે.
તમે બહુ અડી જાઓ.
લે ધપો નહીં યાર તમે.
અગાઉ તમે અગાઉ.